આજે આપણે ચણા દાળ ફ્રાય બનાવવાના છીએ અને એની સાથે આપણે જીરા રાઈસ બનાવવાના છીએ. અને આ દાળ ફ્રાય થોડી ટેસ્ટી અને બધાથી જ અલગ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને પૂરી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી ચણાની દાળ લઈશું. તો ઘરની કોઈ પણ વાટકી તમારે મેઝરમેન્ટ માટે નક્કી કરી લેવાની છે. અને હવે એ જ વાટકીના માપથી આપણે પા વાટકી એટલે કે ચોથા ભાગની મસૂર દાળ લઈશું. તો આ વાટકીને આપણે આટલી ભરીને લીધી છે, એટલે કે ચોથા ભાગની આપણે મસૂર દાળ લીધી છે. તો દાળ ફ્રાયમાં ચણા સાથે મસૂર દાળ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે આને ત્રણથી ચાર વાર સાફ પાણીથી ધોઈ લઈશું અને પાણી ભરી એને એક બે કલાક માટે પલળવા દઈશું. તો હવે જીરા રાઈસ બનાવવા માટે આપણે એક વાટકી ચોખા લઈ લઈશું. તો તમે તમારા ઘરની કોઈ પણ વાટકી તમારા મેઝરમેન્ટ પ્રમાણે સેટ કરી શકો છો. અને હવે આપણે આને સાફ પાણીથી ધોઈ અને પાણીમાં પલાળી એને અડધો કલાક માટે રહેવા દઈશું. તો આપણી દાળને પલાળી લગભગ દોઢેક કલાક જેવો ટાઈમ થયો છે અને દાળ હવે આપણી સારા એવા પ્રમાણમાં પલળી ગઈ છે. અને જો એને ગરમ પાણીમાં પલાળવી હોય તો લગભગ અડધા કલાકમાં પલળી જાય છે. તો હવે દાળને આપણે સાઈડમાં કરી લઈશું. અને આપણે અડધા કલાક પહેલાં જે ચોખા પલાળીને રાખ્યા હતા એને પણ હવે ગેસ પર ચડવા માટે મૂકી દઈશું. હવે કુકરમાં નાની અડધી વાટકી જેટલું તેલ લઈ લઈશું, એટલે કે નાની બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં પાંચથી છ લવિંગ એડ કરીશું, એક કાળી એલચી એડ કરીશું, બે તમાલપત્રને આ રીતે ટુકડા કરીને એડ કરી લઈશું, બે તજના નાના ટુકડા એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. અને હવે આપણે જે દાળ પલાળીને રાખી છે એ કુકરમાં એડ કરી લઈશું. અને હવે તેમાં બે ગ્લાસ પાણી એડ કરીશું. તો દાળ ઉપર બે આંગળ જેટલું પાણી રહે એટલું પાણી એમાં એડ કરવાનું છે અને પાણી નાખ્યા પછી તેને હલાવી મિક્સ કરી લઈશું. અને હવે અડધી ચમચી હળદર એડ કરી લઈશું અને એક ચમચી મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી કુકરના ઢાંકણને બંધ કરી લઈશું અને ચાર એક વિસલ વાગવા દઈશું.
કુકરમાંથી પ્રેશર નીકળી ગયું છે, તો આપણે એકવાર દાળ ચેક કરી લઈએ. તો દાળ લગભગ ચડી જ ગઈ છે, તો એકવાર ચેક કરી લઈએ. હા, દાળ એકદમ સરસ ચડી ગઈ છે, એકદમ મેશ થઈ જાય છે. પણ જો ના ચડી હોય તો એક આદી વિસલ ફરી વગાડી લેવી. આપણે આમાં મૈસૂર દાળ એડ કરી હતી એ એકદમ ઓગળી ગઈ છે, તેના લીધે આ દાળ પણ ઘટ્ટ લાગે છે. તો બસ એને આ રીતે થોડી હલાવી લઈશું. હવે એક કડાઈમાં મોટા એક ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેમાં અડધી ચમચી રાઈ એડ કરી લઈશું. રાઈ ફૂટે એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું. જીરું સાતળે એટલે એમાં પાંચ ચમચી હિંગ એડ કરી લઈશું. બે લવિંગ એડ કરીશું અને બે નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને એકદમ ઝીણી સમારવાની છે. અને હવે એમાં બે આખા લાલ મરચાં એડ કરી લઈશું અને ડુંગળીને થોડી વાર માટે સાંતળી લઈશું, એટલે કે ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. અને હવે દોઢ ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે સાંતળવાની છે, એટલે કે એમાં સહેજ પણ કચાશ ન રહે ત્યાં સુધી એને સાંતળીશું અને ડુંગળીનો કલર પણ થોડો બ્રાઉન થવા દઈશું. તો હવે ડુંગળી, આદું અને લસણ સારી રીતે સતળાઈ ગયા છે, તો તેમાં બે નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી લઈશું અને તેને પણ થોડી વાર માટે સાંતળી લઈશું. મરચું પણ સહેજ સતળાઈ જાય એટલે એક નંગ ટામેટાને એકદમ ઝીણું સમારેલું છે મેં, એ એડ કરી લઈશું. અને હવે ટામેટું એડ કર્યા પછી ટામેટાને આપણે બરોબર ચડી જાય ત્યાં સુધી સાંતળવાનું છે. તો હવે ટામેટું સારી રીતે સતળાઈ ગયું છે અને મેટ પણ થવા લાગ્યું છે. તો હવે એમાં પાંચ ચમચી હળદર એડ કરીશું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. લીલા મરચાં મેં અહીં તીખા એડ કર્યા હતા, તમારે તીખાશ તમારે જોતી હોય એ પ્રમાણે એડ કરી શકો છો. હવે અડધી ચમચી મીઠું એડ કરીશું. મીઠું દાળમાં પહેલાં પણ આપણે નાખ્યું છે, તો ગ્રેવી પૂરતું જ એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને મસાલાને એકથી દોઢ મિનિટ માટે સાંતળવા દઈશું. અને હવે આપણે જે તૈયાર કરેલી છે દાળને બાફીને તે આમાં એડ કરી લઈશું.
હવે તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે દાળને બાફતા પહેલાં એમાં એક વઘાર કર્યો હતો અને એમાં બધા જ ગરમ મસાલા આપણે આખા નાખ્યા છે. એના લીધે દાળમાં મસાલાનું સરસ એવી સ્મેલ અને ટેસ્ટ આવી ગયો છે. અને હવે આપણે આ ગ્રેવીવાળો એનો વઘાર કર્યો તો દાળ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે, એની સ્મેલ પણ એટલી સરસ આવી રહી છે. તો હવે આપણે દાળને પહેલાં તો એના આ ગ્રેવીવાળા મસાલા સાથે સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો એને સારી રીતે મિક્સ કર્યા પછી આપણે જોઈ લઈશું તો દાળ આપણે કેટલી ઘટ્ટ રાખવી છે એ પ્રમાણે આપણે એમાં બીજું થોડું ઘણું પાણી એડ કરીશું. તો દાળ ઠંડી થશે એટલે થોડી વધુ ઘટ્ટ થશે. તો આ રીતે લગભગ અડધા ગ્લાસ જેટલું હું પાણી એડ કરી રહી છું અને હવે તેને બરોબર હલાવી મિક્સ કરી લઈશું. અને આ દાળને હવે આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. અને હવે ખોલી તેને ચેક કરી લઈશું. આ રીતે ગ્રેવીવાળો વઘાર કર્યા પછી દાળને તેની સાથે ઉકળવા દેવાથી દાળમાં સરસ એવી સ્મેલ અને ટેસ્ટ આવી જાય છે. તો હવે તેને સારી રીતે હલાવી પહેલાં તો મિક્સ કરી લઈશું આપણે અને એમનેમ જ એને ખુલ્લું એક બે મિનિટ માટે આ રીતે ચડવા દઈશું. અને હવે આપણી દાળ ફ્રાય રેડી થઈ ગઈ છે. તો ઉપરથી આપણે એમાં લીલા સમારેલા ધાણા એડ કરી લઈએ અને તેને પણ મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું. તો આ આપણી ચણાની મૈસૂરવાળી દાળ ફ્રાય રેડી છે. તો હવે એની સાઈડ પર કરી લઈએ. હવે એક કડાઈમાં નાની ત્રણ ચમચી તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી જીરું એડ કરી લઈશું, ત્રણ લવિંગ એડ કરી લઈશું, પાંચ ચમચી હિંગ એડ કરી લઈશું અને બે નંગ પાતળી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. તો આ દાળ ફ્રાય સાથે આ ડુંગળીવાળા જીરા રાઈસ બહુ જ સરસ લાગે છે ખાવામાં. અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું અને ડુંગળીને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે તો તેમાં પાંચ ચમચી મીઠું એડ કરીશું. મીઠું આપણે ભાતને બાફતી વખતે પણ નાખ્યું છે તો સ્વાદ અનુસાર જ એડ કરીશું, એટલે કે ડુંગળીના ભાગનું જ એડ કરીશું. અને હવે તેને સારી રીતે સાંતળી લઈશું. તો ડુંગળીનો કલર હવે એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તૈયાર કરેલા ભાતને એમાં એડ કરી લઈશું.
અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ એને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે સાંતળી લઈશું. તો આ આપણા ડુંગળીવાળા જીરા રાઈસ રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને તમે દાળ ફ્રાય કઈ રીતે બનાવો છો તે પણ જરૂરથી લખજો. તો બસ હવે આપણે આ રીતે દાળને પણ સર્વ કરી લઈશું અને હવે ઉપરથી થોડા લીલા ધાણા ભભરાવી લઈશું. હવે મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં મરચું, મીઠું અને ધાણા જીરું નાખી અને પછી એમાં પાણી નાખી તેને ઉકાળી લીધું છે અને આ તરી તૈયાર કરી છે. તો તેને આ રીતે ઉપરથી પાથરી લઈશું. તો જે લોકો સ્પાઇસી ખાય છે એના માટે આ બહુ જ સરસ રેસીપી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં. Thank you for watching my video. Jai Shri Krishna.